નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, કોઈ પણ ઇમારત કે કંઈ પણ જે બાંધકામ થતું હોય એ હંમેશા પહેલા માનસપટ ઉપર એ ઉપસતું હોય છે અને એ કલ્પના દ્વારા પછી એ ઇમારત આખી બનતી હોય છે. અને આવો જ કંઈક વિષય આજે આપણે એની ચર્ચા કરવાના છીએ અને બહુ જ રસપ્રદ વિષય છે કે આઝાદી પહેલાં એટલે કે ગાંધીજીના જે સિદ્ધાંતો, ગાંધીજીનું જે જીવન, એ ગાંધીજીના જીવનના અને એમના વિચારો જો એક સાકાર પામે અને તો એ આર્કિટેક્ચરના દૃષ્ટિકોણથી કેવા હોઈ શકે એની એક કલ્પના અને એ ભવિષ્યમાં ખરેખર સાકાર પણ થવાની છે. અને એનો અભ્યાસ અત્યારે કરી રહ્યા છે ઇન્દુભાઈ પારેખ આર્કિટેક્ચર કોલેજના વિદ્યાર્થીઓ. તો આવો એમની સાથે વાત કરીએ અને એમને જે અત્યાર સુધી જે કંઈ કલ્પના કરી છે કે જે કંઈ શીખ્યા છે, જે કંઈ એમને નિરીક્ષણ કર્યું છે એની વાત કરીએ. તો આપણી સાથે આજે જોડાયા છે ત્રણ વિદ્યાર્થીઓ, એટલે કે હેત, કુશ અને કરણ. તો કુશભાઈ, આપણાથી શરૂઆત કરીએ. પહેલાં મને આપનો ત્રણેયનો થોડો પરિચય આપી દો અને આપણી કોલેજનો પરિચય આપી.
અમે Indubhai Parekh school of architecture એમટીવીની સામે આવે ત્યાંથી આવ્યા છીએ.
જી.
અમારે હરેક વર્ષમાં, હરેક સેમમાં ઇનફેક્ટ ડિઝાઇન ઇલેક્ટિવ કરીને એક પ્રોગ્રામ આવે, જેમાં ડિઝાઇન કરવા ટાઈમે જે પેરિફેરિયલ નોલેજ જે જરૂરી હોય કે જે વસ્તુ આપણને ખબર હોવી જોઈએ, એ બધી વસ્તુઓનું અમે સમજ મેળવી છીએ.
જી. હા હા હા. હમ હમ
જેમાં આ વખતે ડિઝાઇન ઇલેક્ટિવમાં આવ્યું ગાંધીજી વિશે, જેનું ટોપિક હતું Gandhi a man of millennial.
હમ હમ. Millennium, બરાબર. હમ
તો બેઝિકલી આ 3 દિવસનો અમારો ઇલેક્ટિવ હોય છે.
હમ હમ
આ ઇલેક્ટિવના અમારા ફેકલ્ટી છે મિનુ સર જસદનવાલા.
હમ હમ
તો એને અમને આજના દિવસમાં શું શીખવાડ્યું અને એનાથી અમારા ડિઝાઇનમાં એના ગાંધીજીના ફિલોસોફીઝ અમે ડિઝાઇનમાં કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ, એ વસ્તુની જાણકારી આજે અમે દેવા માંગી છીએ.
હમ હમ. વાહ, સરસ. તો અમને અમારા દર્શકોને સમજાવો, તમે કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા માંગો છો?
ગાંધીજીને તો આપણે બધા જાણીએ છીએ. Gandhiji as a father of nation પણ ઓળખાય છે, બાપુ તરીકે પણ ઓળખાય છે.
જી જી,
એમની પોતાની આઈડિયોલોજી પણ એટલી હતી, જેમ કે એ simplicity, self sufficient, self reliable એવી બધી વસ્તુઓમાં માનતા હતા.
ચોક્કસ. હમ હમ હમ. બરાબર.
તો એ બધા પર્સપેક્ટિવથી આપણે એક મકાનને કઈ રીતે જોઈ શકીએ, તો એ વસ્તુ અમે જે 3 દિવસના કોર્સમાં શીખવા માંગી છીએ, એ વસ્તુ આજે અમે કસ્તુરબાનો ડેલો કરીને ગાંધીજીનું એક હા, કબા ગાંધીનો ડેલો કરીને ગાંધીજીનું મકાન.
વાહ. હમ હમ. હા હા, કબા
ત્યાં અમે જઈ અને એક્સપિરિયન્સ કરી કે ગાંધીજી કેવા માહોલમાં રહેતા, તો એના કેરેક્ટરિસ્ટિક કેવા હતા એ મકાનના. અને એના ઉપરથી આજનું અમારું અસાઇનમેન્ટ હતું કે આપણે જે અગર મકાન બનાવીએ આજના ટાઈમમાં, તો ગાંધીજી જ અગર ફોર એક્ઝામ્પલ ગાંધીજી જ રહેવાના હોય એ મકાનમાં, તો આપણે એ મકાન કઈ રીતે બનાવી શકીએ.
વાહ.
હવે ઈ વસ્તુઓ આગળ એ સમજાવશો.
હા, હેતભાઈ તમે કયો.
એટલે મેઇન એક્ટિવિટી એમાં એ હતી કે પહેલા અમને સરે કીધું કે ગાંધીજીને મેન ઓફ મિલિયનર શું કામ કહેવાય એમ.
બરાબર.
તો આપણે એઝ અ ફ્રીડમ ફાઇટર જોઈએ છીએ, પણ ગાંધીજી એક ફ્રીડમ ફાઇટર તરીકે જ નહોતા ઓળખાતા. એની કંઈક ત્રણ ચાર અલગ અલગ પહેચાન હતી.
ચોક્કસ.
જેમ કે એ ફ્રીડમ ફાઇટર તરીકે ઓળખાતા, જે બ્રિટિશ કોલોનિયલ રૂલને એને ઇન્ડિયામાંથી બહાર ભગાવ્યો.
હા હા
પછી સોશિયલ રિફોર્મર તરીકે ઓળખાતા, કે જે અનટચેબિલિટી ને એ બધા જે નોર્મ્સ હતા ઇન્ડિયામાં, એ બધાને એને દૂર કર્યા કે એ બધી માન્યતા છે એમ.
હા હા, અસ્પૃશ્યતા અને હા હા બરાબર બરાબર.
પછી રિલીજિયસ થિંકર હતા. ગાંધીજી પોતે એક હિન્દુ હતા, પણ એના જે ગ્રુપ કે ફ્રેન્ડ સર્કલ હોય એમાં હિન્દુ સિવાય નહીં બહારના માણસોની એની ભાઈની જેમ જ રાખતા.
હા, એટલે સામાજિક એકતાનો એક મોટો સંદેશો એમની પાસેથી મળે.
હા, અને એ એક છે ને રાઇટર તરીકે ઓળખાતા એમ, કે અત્યારે જે લીડર્સ હોય, સપોઝ કે મનમોહન સિંહ કે નરેન્દ્ર મોદી, એ લોકોની સ્પીચ પ્રોફેશનલ રાઇટર્સ બધા આખી ફોર્મ કરતા હોય, પણ ગાંધીજી એવું ન કરતા.
બરાબર. હા હા, લખતા હોય
એ જે બોલતા ને એ સાથે પોતે જ લખતા એમ.
મૌલિક. હા
એ 4 ડેકેડ સુધી તો પોતાનું ન્યૂઝપેપર એક રન કરતા.
હા, ગ્રીન ગ્રીન પત્રિકા હતી.
હા, પછી
એ તમે કબા ગાંધીના ડેલામાં જોયું હશે બધું. જોયું ગયા હતા ને તમે?
હા, એટલે ફોટોગ્રાફ.
હા, ત્યાં જોયું.
પહેલી વાર ગયા હતા કે અગાઉ ગયા છો?
ના, બિફોર રિનોવેશન અમે એક ટાઈમ ગયા હતા, હમણાં પાછું રિસ્ટોર કરવામાં.
ગયા હતા. અચ્છા અચ્છા, હા હા, કે
પછી ગાંધીજીને એક architect of freedom of political independence of India તરીકે ઓળખાય છે, કે એને આખું ઇન્ડિપેન્ડન્ટ ફોર્મ કર્યું એમ નોન વાયોલન્સ મુવમેન્ટથી.
હા. હમ હમ.
હવે એ મુવમેન્ટ એને ડેવલપ કરી અને એમાંથી માર્ટિન લુથર કિંગ જુનિયર હતા ને, એ પણ બહુ ઇન્સ્પાયર થયા.
હા હા હા.
પછી એક ઇન્સિડન્ટ છે કે એક ઇન્ટરવ્યુમાં ઓબામાને પૂછવામાં આવ્યું હતું કે તમે એક ડિનર કોની સાથે લઈ શકશો એમ.
હમ હમ. હા હા હા.
તો ઓબામા ગાંધીજીથી એટલા ઇન્સ્પાયર્ડ કે પ્રભાવિત થયા છે ને કે એને એમ કીધું કે હું એક ટાઈમનો ડિનર છે ને મારો એક બહુ ખાસ માણસ સાથે ચૂઝ કરીશ. પછી એને આમ ફ્રેક્શન્સ ઓફ સેકન્ડમાં કહી દીધું કે હું ગાંધીજી ભેગો વધારે પસંદ કરીશ એમ.
વાહ.
એને વિચારવાનો જરાય ટાઈમ ન લીધો.
એટલે એક વૈશ્વિક વ્યક્તિ તરીકે આપણે એને જોઈ શકીએ. હમ હમ. જી.
અને ગાંધીજી આ બધું શીખા કારણ કે ગાંધીજી બહુ ટ્રાવેલ કર્યું હોય, travel across three different continent એમ, કે એ બોર્ન પોરબંદરમાં થયા, પછી એને એની લોની સ્ટડી લંડનથી પરસ્યુ કરી, પછી એને આફ્રિકામાં થોડાક એક્ટિવિસ્ટના મુવમેન્ટમાં એને ભાગ લીધો.
હમ. હા. હમ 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 હમ
અને પછી 1915માં જ્યારે આ બધું ભણીને આવ્યા ત્યારે એને ઇન્ડિયાના જે વિલેજ હતા ને એની ટૂર એક લીધી.
હમ હમ
પછી એને સમજાણું કે આ બધી વસ્તુ ઘટે છે.
હમ
પછી એને એના જે બધા જે મુવમેન્ટ્સ હતા ને, સપોઝ કે ચંપાનર Champaran Satyagraha, civil disobedient movement, salt march, non cooperation movement, civil disobedient movement, quit India movement, એ બધા મુવમેન્ટ એને રેઇઝ કર્યા.
હમ. hmm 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 hmm. હા
અને એને એમ કહેવાય છે કે એ ગાંધીજી એટલું વોક કર્યું હતું ને કે આખા અર્થનું બે વાર સરકમફરન્સ થાય ને એટલું એ એના જીવનમાં ચાલી ચૂક્યા.
હા, પદયાત્રા કરી, બરાબર છે. સરસ. એટલે આ બધા જે વિચારો છે એને હવે તમે એક આર્કિટેક્ચર તરીકે તમે એને ભવિષ્યમાં ઉપયોગ કરશો.
એટલે આજે અમે કબા ગાંધીનો ડેલો જોયો ને, એમાં અમે જોયું કે એનું જે સિમ્પ્લિસિટી ફોર્મ કહેવાય ને, આર્કિટેક્ચરનું સિમ્પલેસ્ટ ફોર્મ એમ, કારણ કે ગાંધીજી ખુદ એક સિમ્પલ લિવિંગ જીવતા, એ બધું એનું કામ જાતે કરતા.
હા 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 હા, બરાબર. હમ
એના ફાધરની ભલે એમ એ બહુ સારા ફેમિલીમાંથી આવતા એમ કે એને બહુ સારી વસ્તુ અફોર્ડ કરી શકે.
હમ હમ હમ. હા.
જે માણસ લંડન એ જમાનામાં લંડન જઈને લોની સ્ટડી પરસ્યુ કરી શકતો, એ કરી શકે એમ ગમે ઈ, પણ તોય એને એક સાદગીવાળું જીવન ચૂઝ કર્યું પોતા માટે.
હમ
ખાદી પહેરતા, પોતે ચરખો ચડાવીને કામ કરતા.
હમ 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 હમ. સરસ. તો આપ તો સરસ વાત કરી. કરણભાઈ ને?
હા,
હા, કરણભાઈ, આપનું શું ઓબ્ઝર્વેશન છે?
હું તમને છે ને એ જણાવવા માંગુ છું કે આર્કિટેક્ચરનો સ્ટડી કરીએ છીએ તો સૌથી પહેલા તો અમે એ જાણ્યું કે જે ગાંધી બાપુ હતા એ જન્મથી લઈ અને જ્યારથી આ સંસારમાંથી વિદાય પામ્યા ત્યાં સુધી કઈ કઈ જગ્યાઓએ રહી ચૂક્યા છે, એને ભારતમાં કઈ કઈ જગ્યાએ મેઇનલી રહી ચૂક્યા છે, એના વિશે એક તમને જણાવવા માંગુ છું.
હમ હમ હમ. હા હા, બરાબર. જી જી.
કે સૌથી પહેલા તો આપણે જાણીએ જ છીએ કે પોરબંદરમાં એમનો જન્મ થયો.
બરાબર.
હવે જે પોરબંદરમાંથી એ રાજકોટ તરફ જ્યારે એ ચાઇલ્ડહુડમાં હતા ત્યારે એ સ્થળાંતર પામ્યા હતા.
હા. હમ.
અને ક્યારે કે જ્યારે તેમના પિતા કરમચંદ ગાંધી હતા એ રાજકોટના દીવાન બન્યા છે ત્યારે.
હા,
એટલે આ જે ઘર છે એટલે એક તો રાજકોટના દીવાનનું એવી રીતે જ છે.
દીવાનનું હતું, બરાબર.
અને તમને કહું તો કે બે ઘર મેં વિઝિટ કરેલા છે.
હમ હમ.
કીર્તિ મંદિર અત્યારે જે પોરબંદર છે એ મેઇનલી અત્યારે મ્યુઝિયમ તરીકે કન્વર્ટ થઈ ગયું છે, અને એમાં ગાંધીજીની આખે આખી પહેલેથી લઈને છેલ્લે સુધી લાઈફના થ્રુ ફોટોઝ આપણને બધું વર્ણન કરવામાં આવે છે.
પોરબંદર. હમ હમ. બરાબર. હમ હમ હમ
પછી જે આ કબા ગાંધીનો ડેલો છે એ અત્યારે લાઈક પીસફુલ સ્પેસ અને મ્યુઝિયમમાં જ કન્વર્ટ કરવામાં આવી છે અને રિનોવેટ બી થઈ છે અત્યારે.
હમ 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 હમ.
જેમાં ગાંધી બાપુ ત્યારે જ્યાં રહેતા અને ચાઇલ્ડહુડ મેમરીઝ એની કે જે સ્કૂલે જતા વગેરે એના ફોટોસ છે અને એની પેલાની લાઈફ વગેરે બતાવવામાં આવી છે.
બરાબર. હમ
પછી એના પછી જે શિફ્ટ છે કોચરબ આશ્રમ કરીને છે, કે જે સત્યાગ્રહ હાઉસ એના નામે પણ જાણીતું છે, જે અમદાવાદમાં છે.
હમ હમ. હા. હમ.
એ સત્યાગ્રહ આશ્રમ તરીકે શું કામ જાણીતું છે?
સાબરમતી. હમ
કારણ કે ગાંધી બાપુને જે અંગ્રેજો ભારત ઉપર કબજો કર્યો હતો તો સૌથી પહેલા ઇન્ડિપેન્ડન્સ અને સત્યાગ્રહનો વિચાર ત્યાં આવેલો એમને.
હમ હમ હમ
એટલે સૌથી પહેલી એક્ટિવિટી એને કોચરબમાંથી ચાલુ કરેલી.
બરાબર.
અને એના પછી એ સ્થળાંતર કરે છે સાબરમતી આશ્રમમાં, કે જે અત્યારે મેઇન ગાંધી આશ્રમ તરીકે ઓળખાય છે અને ચાર્લ્સ કોરિયાએ ડિઝાઇન નવો કરેલો છે અને એ બી મેઇનલી અત્યારે મ્યુઝિયમ તરીકે જ છે.
હમ હમ હમ
અને એ ઇન્ડિપેન્ડન્સ પહેલા આ બધી સ્વાતંત્ર્ય સેનાનીઓની પ્રવૃત્તિ અને એના માટેનું કેન્દ્ર જ ગણાતું હતું.
હમ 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 બરાબર બરાબર.
અને ગાંધીજીને મેઇન આપણે ઓળખીએ તો એ ગાંધી આશ્રમ એની મેઇન જગ્યા તરીકે ઓળખવામાં આવે છે.
હમ હમ
પછી સાબરમતી આશ્રમ પછી એ જ્યાં નિવાસ કરતા હતા ને એ મણિભવન કરીને એક બોમ્બેમાં જગ્યા છે.
બરાબર.
એ પણ ગાંધી બાપુના વિચારો અને જે સિમ્પલેસ્ટ લિવિંગ મિનિમલિસ્ટિક એના ઉપર જ બનેલું છે. એના પછી આપણે જોઈએ ને તો હજી બે બીજી જગ્યાઓ છે કે જે સેવાગ્રામ આશ્રમ કરીને છે, વાડરામાં આવેલું છે.
હમ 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 હમ
અને ગાંધીજીએ તેમની અંતિમ પળો જ્યાં વિતાવેલી એ આગા ખાન પેલેસમાં.
આગળ. હમ હમ
અને એમના બે નજીકના સ્વજનો કે એક તો કસ્તુરબા અને એક મહાદેવભાઈ દેસાઈ, બંને આગા ખાન પેલેસમાં જ એનાથી છૂટા પડ્યા હતા, એટલે કે સ્વર્ગ સિધાર્યા હતા.
મહાદેવભાઈ.
અને ગાંધી બાપુનું અંતિમ જે સમય હતો એ પણ ત્યાં જ.
હમ ત્યાં જ ગયું.
હા,
બરાબર. સરસ. તમે ખાસ તો આજે જે કબા ગાંધીનો ડેલો એ નામથી તમે જાણીતા હવે તો થઈ ગયા છે, પણ એક સ્ટુડન્ટ છો તમે, ત્યાં જઈ આવ્યા છો અને ત્યાં ફિલ્મ પણ જોઈ હશે કદાચ, ત્યાં બતાવી હતી તમને કબા ગાંધી ડેલામાં ફિલ્મ બતાવી?
હા,
અચ્છા, એ પણ ક્યારેક સમય મળે ત્યારે ચોક્કસ જોજો, કારણ કે એમાં એ કબા ગાંધી ડેલો શું છે એ આખી વિગત એ ફિલ્મમાં, નાની ફિલ્મ છે એમાં બતાવે. અચ્છા, તમને એક ખ્યાલ છે કે ક બા ગાંધીનો ડેલો, તો ક શું અને બા શું?
ક એટલે ગાંધીજીના પપ્પા એટલે કરમચંદ, અને બા અમને ત્યાં એવું કહેવામાં આવ્યું હતું કે એમના પપ્પાના પણ ઇનિશિયલ જે લાગતા ને એના પપ્પાના પપ્પાના એ
કરમચંદ.
હમ
બા ઉપરથી આવતા, ક બા ગાંધી એ રીતે,
બરાબર.
એટલે ઘણાને એવું મિસકન્સેપ્શન હોય છે કે કસ્તુરબા ગાંધી, પણ એવું નથી.
કેમ કે એ ઇનહેરિટ હતું ને.
કસ્તુરબા ગાંધી એવું નથી.
એવું નથી. પણ હું તમને, તમે વિદ્યાર્થીઓ છો અને આટલું બધું અભ્યાસ કરો છો એટલે બહુ જ સારી વાત છે કે આપણા દેશની જે વૈશ્વિક વ્યક્તિ જેને મહાત્મા આપણે કહીએ છીએ, તો એ કબા ગાંધીનો ડેલો એ ગાંધીજીના પિતાશ્રી એટલે કરમચંદ. ત્યારે એ યુગ એવો હતો કે દીવાન હોય તો એમ કે કરમચંદ, તો કરમચંદ બાપા એમ કહેવાતું. એટલે કરમચંદ બાપા ઉપરથી ક બા ગાંધીનો ડેલો એવું નામ ત્યારે મળ્યું છે. અને એ ત્યાં ફિલ્મ છે ને, એ તમે ક્યારેક તક મળે ત્યારે જાજો, એમાં બતાવશે. એટલે બહુ સારી રીતે અત્યારે ત્યાં મેન્ટેન થાય છે અને બહુ જ સારી રીતે તમારા જેવા જે સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ જાય છે એમને સરસ રીતે ત્યાં બધું સમજાવવામાં આવે. અચ્છા, હવે આ જે આખી વાત થઈ એ એમના વિચારોની, એમના જે અમુક જે સ્થળ છે એની તમે વાત કરી, તો તમારી પણ એક કલ્પના હશે કે દાખલા તરીકે ભવિષ્યમાં તમારી સામે જ્યારે બિલ્ડિંગ બનાવવાનું આવશે કે આર્કિટેક્ચરને લગતું કામ આવશે, તો તમારામાંથી કોઈ અથવા તો એક અથવા તો ત્રણેય કહી શકશો કે તમે જે પ્લાનિંગ કર્યું છે, તમે જે કલ્પના કરી છે એ આવી હશે એમ?
પહેલા તો હું તમને એ એમ જણાવવા માંગુ છું કે એઝ એન આર્કિટેક્ટ અમારો રોલ શું હોય.
જી જી હા હા હા
તો મકાન તો સિવિલ એન્જિનિયર, કોન્ટ્રાક્ટર કોઈ પણ બનાવી દે, પણ એક મકાનને ઘર બનાવી શકે એ એક આર્કિટેક્ટ હોય.
હા હા જી હા હા વાહ.
તો હવે એ મકાનને ઘર બનાવવાની જે પ્રક્રિયા હોય એમાં અમારે આ બધું જાણવું, કરવું બધું બહુ જરૂરી હોય છે કે ગાંધીજી કેવા વિચાર રાખતા, તો એ પ્રમાણેનું ઘર અલગ, પછી ગાંધીજીનું કેવી લાઈફસ્ટાઈલ છે, એ રોજ બારોજ શું કરતા, એ બધું જાણવું અમારા માટે બહુ જરૂરી હોય અગર એના માટે જો ઘર બનાવતા હોય તો.
હમ. જરૂરી. બરાબર. હા હા. બરાબર. હમ હમ. બરાબર બરાબર.
હવે મેં તમને જેમ પહેલા કીધું કે અમારે એક અસાઇનમેન્ટ હતી કે જેમાં ગાંધીજી માટેનું ઘર આ સમયમાં અગર બને તો એ કેવું બને, એ અમારી અસાઇનમેન્ટ અમે ડિસ્પ્લે કરી છે.
હમ હમ હમ. ડિસ્પ્લે કરી છે, અચ્છા, હા.
એટલે અમે ત્રણેય ઇન્ડિવિજ્યુઅલી અમારી જે ઇમેજિનેશન હતી એ પ્રમાણે ઘર બનાવ્યું છે અને એનું ડિસ્ક્રિપ્શન અમે તમે કહેવા માંગી છીએ.
સરસ. હમ હમ.
તો ચાલુ આ હેતથી કરીએ.
જી. હા હા, છે છે, હવે તમે કહી શકો, ડિસ્ક્રિપ્શન આપી શકો. દાખલા તરીકે અત્યારે જે આ સ્ક્રીન ઉપર જે દેખાય છે એ કોનું છે? હેતભાઈ, તો હેતભાઈ તમે જ કહો એ શું આખું.
એટલે આ અમે એક્સરસાઇઝ આપી હતી કે ઘર બનાવવાનું ગાંધીજીનું.
હમ.
તો અમે ગાંધીજીના જે વિચાર હોય ને એનામાંથી ઇન્સ્પાયર થઈને તો આ એક મેં ઘર બનાવ્યું છે, જેમાં એક એન્ટર થાય ને આપણે એટલે એક મોટી ખુલ્લી જગ્યા આવે જે ઉપર આકાશથી ખુલ્લી છે.
હા. બરાબર બરાબર.
એટલે હવે ગાંધીજીના વિચારોમાંથી એક વિચાર એવો હતો કે એને આકાશ જોડે છે ને કનેક્ટેડ રહેવું હતું.
કનેક્ટેડ રહેવું.
એટલે એ એક એવડી મોટી ખુલ્લી જગ્યા આપી કે જ્યાં બેસી શકે કે કંઈ થઈ શકે એમ.
હા.
ને ચાર પાંચ જણા ગાંધીજી, કારણ કે એક બહુ પ્રખ્યાત વ્યક્તિ હતા, તો એને મળવા માટે માણસો આવતા હોય, તો એ માણસો અહીંયા બેસી શકે એમ.
બરાબર. માણસો આવતા હોય, જાહેર વ્યક્તિ. હમ. સરસ.
પછી સામેની સાઈડ છે ને એનું ઓસરી આવે અને બાજુમાં એનું સુવાની જગ્યા એટલે કે બેડરૂમ આવે.
હમ હમ. બેડરૂમ, બરાબર.
પછી આમાં જે મટીરિયલ ને યુઝ થયું ને એ બધું લોકલ મટીરિયલ, કારણ કે ગાંધીજી બધું લોકલી ને સિમ્પ્લિસિટી વાળા હતા.
હમ. હા
એટલે કે આપણે પાણાની દિવાલ કરી, પછી નળિયાવાળા છાપરા મૂક્યા ઉપર, પછી એક ખુલ્લી ઓસરી જેવું આપ્યું.
હા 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 હા.
પછી ગાંધીજી રહ્યા ને એ બધા સેલ્ફ સફિશિયન્ટ માણસો હતા કે એ બધું પોતે કરતા એમ.
બરાબર. હમ હમ હમ.
તો આની અંદર એક ડંકી છે, પછી જ્યાં બેડરૂમથી થોડાક આગળ જાય ને ત્યાં રસોઈ બનાવવાની જગ્યા, તો એના માટે એક અલગ નાનકડું
હા. હમ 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 હમ.
ઓલું આપ્યું વાવવા માટેની જગ્યા કે શાકભાજીને પોતાના જ વાવી શકે એમ.
હમ. હા, પોતાના જ વાવે. હા
પછી આવડો મોટો દરવાજો આપ્યો જેનાથી કે એનો કોઈ એને ગાંધીજીને બકરી રાખતા, એની બકરી બહુ પ્રખ્યાત હતી નિર્મલા કરીને, તો ઈ રાખી શકે કે એનું દૂધ જોતું હોય તો ઈ ન્યા ઝાડવા નીચે બાંધી શકે, એના માટેની જગ્યા આપી.
હા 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 હા. ત્યાં ને ત્યાં મળે. હમ હમ હમ.
એટલે કે આ ઘરમાં છે ને આપણે વધારે પડતું સિમ્પલ લિવિંગ રાખ્યું કે બધું પોતે જ કરવાનું જે ગાંધીજી ઈચ્છતા એમ.
હા હા હા. હમ હમ. અચ્છા, આને પછી તમે આધુનિક દાખલા તરીકે નળિયા છે, તો ભલે દેખાય નળિયા જેવું, પણ નળિયા જેવો તમે બીજું કઈ આધુનિક કઈ આપી શકો ને એવું
હા,
મટીરિયલ વાઇઝ.
મટીરિયલ, બરાબર ને?
મટીરિયલ ફેરવી શકી.
હમ હમ. અચ્છા, હવે નેક્સ્ટ ડિઝાઇન છે એ કોણ?
એટલે મટીરિયલની વાત તમે કરી ને તો એમાં હું ગાંધીજીનો એક વિચાર દર્શાવવા માંગુ કે ગાંધીજી એવું માનતા કે ભૂ પોતે સક્ષમ છે.
હા, ચોક્કસ. હા હા.
એટલે એનું એક ઓલું ક્વોટ હતો કે "Earth is sufficient enough to provide every man's need but not desire."
હમ. એવરીમાં. hmm. હા, બરોબર.
એટલે જરૂરિયાત બધી એ પૃથ્વી જ પૂરી પાડી શકે છે એના મટીરિયલથી, પણ એ ઈચ્છાઓ જે માણસની છે એ પૃથ્વી પૂરી પાડવામાં સક્ષમ નથી.
ચોક્કસ. હમ. બરાબર.
હવે આજકાલના મકાનોમાં તમે જોશો કે ઇટલીથી માર્બલ આવે, ટાઇલ્સ મેન્યુફેક્ચર થાય.
હા, ચાલશે. <laughs>
એટલે ગાંધીજી બધું મટીરિયલિસ્ટિક માણસ નતા.
જે અત્યારે વોકલ ટુ લોકલ આપણે જે કહીએ છીએ.
હા, વોકલ ટુ લોકલ એ અસલમાં ગાંધીજીનો આઈડિયા છે.
ગાંધી આઈડિયા, બરોબર છે. હમ હમ. અને માટીની તમે વાત કરી તો ગાંધીજી ખુદ માટી ચિકિત્સા એના બહુ એના પ્રહરી હતા કે એ પોતે જ એ માટી ચિકિત્સા કરીને એમને ઘણા બધા રોગ વિશે પણ એમને સારી એવી રાહત મળતી અને એ એમને પુસ્તકમાં લખેલું છે, બરાબર ને?
હા.
તો એ વાત થઈ, બરાબર. તમારી ડિઝાઇન તમે બનાવી છે? અચ્છા, તો આપણે જોઈએ કે એ ડિઝાઇન આ કોની છે?
હા, મારી જ છે.
અચ્છા, તો આના વિશે ડિસ્ક્રિપ્શન કાંઈ હોય તો કયો.
હા, એટલે પેલા તો આપણે ગાંધીજી માટે ઘર બનાવી છીએ, એટલે ગાંધીજીનું ઘર કેવું હોવું જોઈએ, તો કે નોર્મલ માણસ કરતા કઈ રીતે અલગ?
હમ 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 હમ
તો એન્ટર થતા જ ગાંધીજીના તો પેલા પબ્લિક ઇન્ટરેક્શન સૌથી વધારે હોવાનું આપણા કરતા, કેમ કે ઘણા માણસોની સમસ્યાઓ હોય ગાંધીજી સોલ્વ કરતા અને પોલિટિક્સ પોલિટિશિયન્સના અવર જવર બહુ રહેતી.
હમ. હા હા, અવર જવર રહેતી હોય, બરાબર. બરાબર. હા હા હા.
તો એન્ટર થતા જ મેં બહુ મોટી એક green shaded public sitting space આપી કે જ્યાં પબ્લિક આવીને ગાંધીજી સાથે બેસીને ટાઈમ સ્પેન્ડ કરી શકે.
બરાબર.
પછી ત્યાંથી એન્ટર થતા મેં એક કોરિડોર આપ્યો કે ગાંધીજીની પોતાની એ પર્સનલ લાઈફ ખરી, તો એ પર્સનલ લાઈફ અને પબ્લિક લાઈફ વચ્ચેનું એક ટ્રાન્ઝિશન હોવું જરૂરી છે.
હમ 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 હમ
તો મેં એ કોરિડોરને એઝ અ ટ્રાન્ઝિશન એક્ટ કરાવ્યું છે અને ત્યારથી પછી અંદર આવતા ગાંધીજીનું પોતાનું ઘર ચાલુ થાય કે કિચન, બેડરૂમ.
હમ હમ હમ.
અને એ ઘરમાં પણ મેં સિમ્પ્લિસિટી, એટલે કે નેચર અને આપણું આર્ટિફિશિયલનું સરખું હાર્મોનાઇઝડ રીતે વર્ક કરે એવી પ્રયત્ન કર્યો છે.
બે બરાબર.
સપોઝ કે એમાં બેડરૂમમાં તમે જોઈ શકો કે બેડરૂમમાં એઝ એન બાલ્કની ત્યાં બારે ખાટલો મૂક્યો છે અને ખાટલાની ફરતે ગ્રીન સ્પેસ એટલે કે ઝાડવાનો શેડ આપ્યો છે.
હા. હમ હમ બરાબર બરાબર.
અને ગાંધીજીની એક, જેમ હેતે કીધું હતું કે એને સ્કાય જોવું બહુ ગમતું, તો બાથરૂમથી માંડીને હરેક જગ્યાએ મેં એ સ્કાય કમ્પોનન્ટ વિઝિબલ આપ્યું છે.
હા, આકાશ દર્શન. સરસ.
અને આપણે ક્લાઇમેટિકલી જોવા જાય તો નોર્થ સાઈડ જ્યાં હોય ત્યાં સન આવતો નથી એમ, એટલે નોર્થ ઓપનિંગ આપણે વધારે ઓપન કરવા માંગીએ છીએ.
હા, સૂર્ય, બરાબર. હમ હમ.
તો એટલે ક્લાઇમેટના પોઈન્ટ ઓફ વ્યૂથી પણ મેં આ ઘર એ રીતે સફિશિયન્ટ બનાવ્યું છે કે આપણે ઇલેક્ટ્રિકલ એનર્જીનો ઓછામાં ઓછો ઉપયોગ થાય અને લોકલી અવેલેબલ મટીરિયલથી બન્યું છે.
વાહ, સરસ.
એટલે એની તમે દિવાલની જાડાઈ જોશો તો આજના કોન્ક્રીટના મકાન કરતાં વધારે હશે.
વધારે. હમ
હવે એનો બે રીતે ફાયદો થાય કે એક તો એની લાઈફ સ્પાન થોડીક મોટી થાય, એ સેલ્ફ રિલાયબલ બને અને થર્મલ ઇન્સ્યુલેટિંગની જેમ વર્ક કરે કે જેનાથી આપણને પંખાની ને એસીની ને એ બધી જે આજકાલ જરૂરિયાત છે એ બધી બહુ ઓછી પડે.
હમ હમ. વાહ, બહુ સરસ.
અને મેં ક્રોસ વેન્ટિલેશન એટલે કે વિન્ડની અવર જવર વધારે થાય એ રીતના ઓપનિંગ પ્લેસ કર્યા છે.
હમ. ઓપનિંગ, સરસ.
અને નાના નાના કોર્ટયાર્ડ જે તમે લિવિંગ રૂમની બાજુમાં ને એમ જોઈ શકો છો કે જ્યાં પણ ગ્રીન સ્પેસ છે, જ્યાં પણ હિંચકા ને એવું મૂક્યું છે કે જ્યાં ગાંધીજી બેસી અને એનો એકાંતમાં પણ એનો સમય વિતાવી શકે એમ.
હમ. બરાબર.
કેમ કે જે માણસ બારે એટલું એક્ટિવ હોય અને પોતાની ભેગું પણ થોડુંક આમ મેડિટેટ કરતા હોય ને એ બધું ખરું, તો નેચરથી વધારે મેડિટેટ કરવામાં આપણને કોઈ સહાયતા કરતું નથી.
વાહ.
એટલે ઘરની અંદર પણ નેચરલ સ્પેસ અને બહાર પણ નેચરલ સ્પેસ, પણ પર્સનલ નેચરલ સ્પેસ અલગ આપી છે અને પબ્લિક નેચરલ સ્પેસ અલગ આપી છે.
પબ્લિક નેચરલ, બરોબર, સરસ. અચ્છા, આપ ની જે, હા, તમે.
મારે એક પોઈન્ટ એડ કરવો છે, જે કુશે કીધું લોકલી અવેલેબલ મટીરિયલ્સ એમ, તો ત્યારે માણસો છાણાના લીપણ કરતા પ્લાસ્ટરની જગ્યાએ, તો એ એક છે ને બહુ સારી વસ્તુ છે, કારણ કે છાણ રહ્યું એ નેચરલી બહુ સારું મટીરિયલ છે અને જે જીવજંતુ હોય ને એને પણ એ દૂર રાખે.
જી જી જી. હા હા, ગાળનું લીપણ કરતા. હમ.
હવે અત્યારે બધા પ્લાસ્ટર કરે પછી પેસ્ટ કંટ્રોલ વાળાને બોલાવે જીવજંતુ કાઢવા માટે, એટલે એ એક બહુ સારી પ્રેક્ટિસ છે આર્કિટેક્ચરમાં.
બેક્ટેરિયા દૂર રાખે. હા હા હા, બરોબર. હા, એટલે ઇકો ફ્રેન્ડલી આખું જે કહેવાય એના જેવું.
હા.
અને બીજું આપનું પણ કદાચ ધ્યાન હશે જ, કે ક્યાંય આપના ધ્યાનમાં આવ્યું પણ હોય કે અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે કે આપણા બધાની લાઈફમાં મોબાઈલ છે, ઇન્ટરનેટ છે, એ અત્યારે આવશ્યક થઈ ગયું છે.
હમ.
તો લેસર કિરણો અથવા તો જે કિરણો આવે છે, આપણા સુધી પહોંચે છે, એની સામે પણ આ જે છાણ છે, ગૌ જે ગોબર છે, એ રક્ષણ આપે છે આપણને.
હમ. હા. હમ.
અને હવે તો બધી જ રીતે સરકાર, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર પણ આના માટે પ્રયાસ કરી રહી છે. અચ્છા, આપ કયો.
ડિઝાઇનમાં
હા, ડિઝાઇન આપની જે છે
સૌથી પહેલા તો આપણે ગાંધીજી અને એનું જીવન વિશે જોઈએ તો સિમ્પલ અને મિનિમાલિસ્ટિક લિવિંગ.
હા હા.
સૌથી પહેલા તમે મારી ડિઝાઇનમાં જોવો ને તો સૌથી પહેલા એક સેન્ટ્રલ ઓપનિંગ સ્પેસ આપેલી છે કે જે ઉપરથી આપણે એન્ટર થતા.
બરાબર.
આપણે જાણીએ છીએ કે ગાંધીજી છે એનું કમ્યુનિટી અને ઇન્ટરેક્શન થોડું વધારે, એટલે કે એક કોર્ટયાર્ડ છે જેની બાજુમાં ઇન્ફોર્મલ સિટિંગ પ્રોવાઈડ કરેલું છે અને એની બીજી બાજુ છે જે કિચન સાથે કનેક્ટ હોય એવી રીતનું કિચન ગાર્ડન.
બરાબર. હમ હમ હમ
એટલે મેં એવો વિચાર કરેલો કે જે સૌથી પહેલા આગળનું જે આપણું ઓપનિંગ સ્પેસ હોય એ કેટલાક કોમ્યુનિટી ઇન્ટરેક્શન અને જે ડેઈલી અવર જવર બીજી થતી હોય એના માટે, અને આપણે જે પાછળની જગ્યા જોઈ છે, જે પાછળ ક્રોસ કરેલો છે, એ ગાંધીજી અને એના પરિવાર માટે ઈ પોતાનો સમય વિતાવી શકે, અથવા તો ધારો કે આપણે બેડરૂમ ગણીએ કે મેડિટેશન સ્પેસ, લાઇબ્રેરી ગણીએ કે જ્યાં એટલો અવાજ બહારનો આવતો હોય, હલનચલન હોય તો એટલી મજા ના આવે, તો એના બધા જે ઓપનિંગ હોય એ મેં નાના બીજા કોર્ટયાર્ડમાં આપેલા છે.
હમ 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 હમ
અને વચમાં તમે જુઓ કે કોરિડોર થ્રુ બે કોર્ટયાર્ડ છે એ કનેક્ટ થાય છે અને એક બેઠક સ્પેસ આપેલી છે ગાંધીજી માટે અને એની બાજુમાં જ કિચન છે.
હમ હમ હમ. વાહ.
બેઠક છે એવી રીતની છે કે બે જગ્યા સાથે ઇન્ટરેક્ટ કરી શકે, કે જે મોટી ખુલ્લી જગ્યા છે અને ઇન્ફોર્મલ સિટિંગ છે, અને તદુપરાંત જે મેડિટેશન સ્પેસ અને જે નાની ખુલ્લી જગ્યાઓ છે, આમાં પણ પહેલેથી છેલ્લે સુધી દરેક ફંક્શન સાથે એક ખુલ્લી જગ્યા આપવાની છે, જેથી ગ્રીન એનર્જી એટલે કે ટૂંકમાં સોલાર એનર્જીનો વધુ ઉપયોગ થઈ શકે.
હમ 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 હમ. બરાબર. હા, સૂર્યપ્રકાશ.
અને આપણે એમ વિચારે કે 2024-25માં જ્યારે મોડર્ન આર્કિટેક્ચર તરીકે આ ઉપયોગ કરતા હોય તો આપણે ગાંધીજીનું સેલ્ફ રિલેવન્સ દર્શાવવા માટે આપણે શું શું બીજું ઉપયોગ કરી શકીએ.
હમ. બરાબર.
મીન્સ કે કિચન ગાર્ડન છે તો કે પોતે જ કંઈક એનો ઘરની ખેતી કરીને નાનો મોટો ઉપયોગ કરી શકીએ.
હમ
એના સિવાય શું શું વાપરી શકીએ?
હમ.
જેમ કે આપણી પાસે અત્યારે નવી હાઇડ્રો, મીન્સ કે પેલા તો કઈ કે સોલાર પેનલ્સ કે એવું યુઝ કરી શકીએ.
હા,
પછી પાણીને સંગ્રહ કરવાની કેટલીક ટેકનિકો છે, એ બધી વસ્તુ ઉપયોગ કરી શકીએ.
હા, સ્ટોર કરી શકીએ આપણે. હમ હમ હમ.
અને એવી કેટલીક વસ્તુઓ વાપરવી જોઈએ. એટલે વોટર હાર્વેસ્ટિંગ ટેકનિક્સ છે કે જે ચેમ્બરનો ઉપયોગ કરી સીધું પાણી ગળાય, કે એવી બધી વસ્તુઓ કે જે ગાંધીજીનું પોતાનું જીવન કે સેલ્ફ રિલેવન્સ કે એ બધું વર્ણન કરે, એવી રીતની ડિઝાઇન બનાવવાની કોશિશ કરી.
પાણી, હા. હમ હમ હમ. બહુ બહુ સરસ. તમારા ત્રણેયનું ખૂબ જ સરસ, અને તમારા જેવા બીજા વિદ્યાર્થીઓ પણ હશે જ આમાં, એમનો પણ આ પ્રયાસ ખૂબ સરસ છે. અને ખાસ આ જે વિષય છે એ વિષય પસંદ કરવામાં આવ્યો એ માટે પણ ખૂબ ખૂબ આવકારદાયક બાબત છે. અને આપ ત્રણેય જે તમારું ઓબ્ઝર્વેશન છે, તમે જે અભ્યાસ કર્યો છે અને તમે જે ડિઝાઇન તૈયાર કરી છે આશા રાખીએ કે તમારા તરફથી આપણા સમાજને, આપણા રાષ્ટ્રને એક આ નવા વિચાર સાથેનું એક આર્કિટેક્ચર મળે અને સરસ મજાનું આપણે જે જૂના આપણા વિચારો અને ખાસ કરીને પર્યાવરણને ધ્યાનમાં રાખી અને ભવિષ્યને ધ્યાનમાં રાખી અને તમે જે આખું વિચાર્યું છે એ જલ્દી એની સેવાઓ મળવા માંડે એવી ત્રણેયને ખૂબ ખૂબ શુભેચ્છા. તમે ત્રણેય ખાસ અમારે તમારી વાત શેર કરવા માટે અમારા karuna talks સ્ટુડિયોમાં આવ્યા અને ખૂબ સરસ વાત કરી અમારા દર્શકો સાથે. આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ધન્યવાદ.
ધન્યવાદ.